નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે જાણો રાધા અષ્ટમીના વ્રત, શુભ સમય અને પૂજા પદ્ધતિ વિશે. રાધા રાણી આપશે ઉત્તમ ફળ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ રાધા અષ્ટમીનો સ્ટોરી વિડીયો. હિન્દુ ધર્મમાં રાધા અષ્ટમીનું વિશેષ મહત્વ છે. આ તહેવાર દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે. રાધા રાણીનો જન્મ રાધા અષ્ટમીના દિવસે થયો હતો, તેથી આ દિવસ રાધાજીને સમર્પિત છે. આ દિવસે રાધા રાણીની વિધિવત પૂજા કરવામાં આવે છે. રાધા અષ્ટમીના તહેવારને રાધા જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. રાધા અષ્ટમીના દિવસે રાધા રાણી અને ભગવાન કૃષ્ણની પૂજા કરવાથી સાધકને ઉત્તમ ફળ મળે છે. રાધા રાણીની પૂજા કરવાથી ભવસાગર પાર કરી શકાય છે. આ સાથે રાધા રાણીના વિશેષ આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. રાધા અષ્ટમી તિથિ, શુભ સમય, પૂજા સામગ્રી અને પૂજા પદ્ધતિ વિશે સંપૂર્ણ માહિતી આ મુજબ રહેશે. 2025માં રાધા અષ્ટમી ક્યારે છે? હિન્દુ કેલેન્ડર મુજબ રાધા અષ્ટમીનો તહેવાર ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિ 30 ઓગસ્ટ 2025ના રોજ રાત્રે 10:46 વાગે શરૂ થશે. તે જ સમયે તારીખ 1 સપ્ટેમ્બર 2025ના રોજ રાત્રે 12:57 વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર આ વર્ષે રાધા અષ્ટમીનો તહેવાર 31 સપ્ટેમ્બર 2025ના રોજ ઉજવવામાં આવશે. રાધા અષ્ટમી 2025 શુભ મુહૂર્તો. અષ્ટમી તિથિ પ્રારંભ 30 ઓગસ્ટ 2025 રાત્રે 10:46 વાગ્યે. અષ્ટમી તિથિ સમાપ્ત 1 સપ્ટેમ્બર 2025 12:57 AM. બપોરનો સમય 11 AM 1:38 PM. સમયગાળો 2 કલાક 33 મિનિટ. બ્રહ્મ મુહૂર્ત 4:29 AM 5:14 AM. Abhijit મુહૂર્ત 11:56 AM 12:47 PM. વિજય મુહૂર્ત બપોરે 2:29, બપોરે 3:30. સંધિકાળ મુહૂર્ત સાંજે 6:44 7:06 પીએમ. નિશિતા મુહૂર્ત 11:59 પીએમ, 12:44 એએમ. 1 સપ્ટેમ્બર રાધા અષ્ટમી પૂજા સામગ્રી આ મુજબની રહેશે. ફૂલો, ફૂલોની માળા, રોલી, અક્ષત, સુગંધ, ચંદન, સિંદૂર, ફળો, કેસર ખીર, રાધા રાણીનો પોશાક, ઝવેરાત, અત્તર, દેશી ઘીનો દીવો, અભિષેક માટે પંચામૃત. રાધા અષ્ટમી પૂજા વિધિ આ મુજબની રહેશે. રાધા અષ્ટમીના દિવસે સવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. ત્યારબાદ રાધા રાણીને મૂર્તિની સ્વચ્છ ચબૂતરા પર સમર્પિત કરો. ત્યારબાદ રાધા રાણીને વસ્ત્ર પહેરાવો, શૃંગાર કરો અને ષોડશોપચારથી તેમની પૂજા કરો. આ પછી રાધા રાણીના મંત્રનો જાપ કરો અને કથાનો પાઠ કરો. અંતે રાધા રાણીની આરતી કરો અને ભોગ લગાવો. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને રાધા અષ્ટમીની હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.